સમગ્ર દેશમાં આજે ગણેશ ચોથની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. ગણપતિ બાપાના આગમન સાથે ભક્તોમાં ભક્તિ, ઉત્સાહ અને આનંદનું અનોખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા હાટકેશ્વર વિસ્તાર ખાસ કરીને આ પ્રસંગે જીવંત બની ગયો છે. અહીં બસોથી વધુ સ્ટોલોમાં ગણેશજીની મૂર્તિઓ વેચાઈ રહી છે. પરંપરાગત માટીની મૂર્તિઓથી લઈને આધુનિક ફાઇબર મૂર્તિઓ સુધીની વિશાળ શ્રેણી ઉપલબ્ધ છે. સાથે જ પર્યાવરણને અનુકૂળ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની ખાસ માંગ જોવા મળી રહી છે. પરિવાર સાથે નાના બાળકો ઉત્સાહપૂર્વક મૂર્તિઓ ખરીદી રહ્યા છે. ચાલો લઈ જઈએ તમને સીધા હાટકેશ્વર વિસ્તારમાં, જ્યાંથી અમારા સંવાદદાતા ખાસ રિપોર્ટ લઈને જોડાઈ રહ્યા છે. હાટકેશ્વરના રસ્તા પર ગણેશજીની મૂર્તિઓના સ્ટોલો એક વિશેષ આકર્ષણ બની ગયા છે. કલાકારો દ્વારા બનાવવામાં આવેલી રંગબેરંગી મૂર્તિઓ ભક્તોના દિલ જીતી રહી છે. દેશભક્તિ થીમવાળી મૂર્તિઓથી લઈને પરંપરાગત સ્વરૂપમાં પણ મૂર્તિ જોવા મળી રહી છે. ભક્તોમાં ખાસ કરીને પર્યાવરણને અનુકૂળ મૂર્તિઓ પ્રત્યે ઉત્સાહ છે, જેથી પૂજાના પછી મૂર્તિનું વિસર્જન નદી તળાવમાં પ્રદૂષણ ફેલાવતું ન બને. સ્ટોલ ધારકોનું કહેવું છે કે આ વર્ષે વેચાણ અગાઉ કરતાં વધુ સારું રહેવાની આશા છે. બીજી તરફ ભક્તોનું કહેવું છે કે ગણેશ ચોથ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક રીતે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે એ લોકોમાં એકતા, ભક્તિ અને આનંદનું માહોલ સર્જે છે.
અત્યારે આપણે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં છે, જ્યાં ગણેશજીની મૂર્તિઓની કતારમાં લાઈનો જોવામાં આવે છે. અહીંયા સ્ટોલ મૂકવામાં આવ્યા છે કે દર વર્ષની જેમ અહીંયા ઘણા બધા ગણેશની મૂર્તિઓ અહીંયા જે ભક્તો છે તે ખરીદારી કરવા આવ્યા છે. આપણે જોઈ શકીએ છીએ અહીંની જે પબ્લિક છે એ જોઈ રહ્યા છે. અહીંયા ગણેશજીની મૂર્તિની જે ભક્તો છે તેઓ તે લોકો અહીંયા એમને વધારવા માટે, એમના ઘરે લઈ જવા માટે તમામ અહીં ભેગા થયા છે. એવામાં આપણી જોડે એવામાં આપણી જોડે અહીંયા એક એક ભક્ત છે કે જેમણે ગણપતિ દાદાની મૂર્તિ ઘરે લઈ જવા માટે આવ્યા છે. એમની જોડે સીધી વાત કરીશું. શું નામ છે તમારું?
આકાશ રાઠોડ, બહેરામપુરાથી.
ક્યાંથી આવે છે? આ વખતે ગણપતિ દાદા માટે શું શું આયોજનો કર્યા?
સજાયું છે ઘણું બધું ઘરે, બહુ ઉત્સાહથી અમે ગણપતિ ઘરે લઈ જઈએ છીએ.
દર વર્ષે કરો છો?
હા.
આ ભાઈનું કહેવું છે કે દર વર્ષે કરે છે, ઘણા સમયથી કરતા આવ્યા છે. ખાસ કરીને અહીંયા દુકાનોની વાતો કરીએ, એસેસરીની વાતો કરીએ, અહીંયા જોઈ શકીએ છીએ કે ઘણી સંખ્યામાં એસેસરી જોઈ શકાય છે કે ભગવાન દાદાની મૂર્તિમાં જ્યારે સજાવવાની વાત આવે ત્યારે આ પ્રકારની દરેક એસેસરીઓ કામમાં આવે છે. અને અહીંયા જોઈ શકીએ છીએ કે ભીડની જે વ્યવસ્થાની અંદર સામેની સાઈડ ચાર રસ્તા આવેલા છે, જ્યાં પોલીસ તંત્ર ખડે પગ છે અને તેમની.
નાગરિકોની સુવિધા પોલીસ તૈનાત છે, પણ ટ્રાફિક ભક્તોનો ધસારો વધારે હોવાથી અમદાવાદ શહેરના તમામ ભક્તો જે છે આજે ગણપતિ દાદાની જે મૂર્તિઓ છે તે લેવા માટે, કારણ કે આજે છેલ્લો દિવસ છે, લેવા માટે અહીંયા હાટકેશ્વર જે અમદાવાદ સ્થિત છે ત્યાં વર્ષોથી આવે છે અને આજના દિવસે એ લોકો ગણપતિ દાદાની મૂર્તિ ઘરે લઈ જાય છે. કેમેરામેન ગૌતમ યાદવ સાથે જોયલ મેકવાન, અમદાવાદ.
Joel Macwan, Divyang News, Ahmedabad.